સુરતમાં છેલ્લા કેટલાક દિવસથી વેડરોડ વિસ્તારમાં જિલ્લાની બ્રિજ પાસે આવેલા નાસિરનગરની ઝૂંપડપટ્ટીને લઈને વિવાદ થઈ રહ્યો છે. ઝૂંપડા ખાલી કરાવવા માટેની પેરવીમાં બિલ્ડરની સાંઠગાંઠ સાથે કેટલાક લોકો સક્રિય થયા હોવાની ચર્ચા ચાલી રહી હતી. તે દરમિયાન જ આજે રૂપિયાની લેતી દેતીનો એક વીડિયો સામે આવતા રાજકીય રીતે ખળભળાટ મચી ગયો છે. ઝૂંપડાવાસીઓને જ રૂપિયા આપવામાં આવતો હોવાની ચર્ચા જોરશોરથી ચાલુ થઈ છે. જે વ્યક્તિએ આ વીડિયો ઉતાર્યો હતો તેણે પૈસા આપવા આપતા હોવાનો પુરાવો રાખવા માટે આ વીડિયો ઉતાર્યો હતો. જોકે તેનાથી ભૂલથી વોટ્સએપના એક ગ્રુપમાં આ વીડિયો શેર થઈ જતા સમગ્ર પોલ ખુલી ગઈ છે. નાસિરનગર વસાહતમાં રહેતા લોકોને યેનકેન પ્રકારે ઝૂંપડા ખાલી કરાવવા માટે પ્રલોભનો આપવામાં આવતા હોવાની વાત સામે આવી રહી છે. જે વીડિયો વાયરલ થયો છે તેમાં અયુબ પટેલ વર્તમાન કોંગ્રેસના શહેરમાં મહામંત્રીના હોદ્દા પર છે, જે વિડીયોમાં એક બાદ એક મહિલાઓને એંસી હજાર રૂપિયા રોકડા આપતા દેખાઈ રહ્યા છે. એક બાદ એક મહિલાઓને બોલાવી રોકડા રૂપિયાના બંડલો આપતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. બરાબર તેમની પાછળ જ ઝાકીર શાહ નામનો ઈસમ ઊભો છે, જે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં સક્રિય છે અને ભૂતકાળમાં લઘુમતી મોરચાના હોદ્દા પર પણ રહી ચૂક્યો છે. નાસિરનગર ઝૂંપડપટ્ટી ખાલી કરાવવા માટે બિલ્ડરના હિસાબે તમામ અસરગ્રસ્તોને રૂપિયા આપી ઝૂંપડા ખાલી કરાવવા કરાવી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ભાજપ અને કોંગ્રેસના આ હોદ્દેદારોએ અંદરો અંદર સેટિંગ કરી પોતાના જ ધર્મના લોકોને સમજાવી અથવા તો ધમકાવી રૂપિયા લેવા માટે મનાવી લીધા હોવાની વાતે જોર પકડ્યું છે. ભાજપ અને કોંગ્રેસના સંગઠનના હોદ્દા પર રહેલા આ અગ્રણીઓને રૂપિયાના બંડલો લોકોને આપતા શહેરભરમાં રાજકીય વર્તુળમાં પણ ગરમાટો આવી ગયો છે. નાસિર વસાહતમાં ખૂબ મોટા પ્રમાણમાં મુસ્લિમ સમાજના લોકો રહે છે, ત્યારે તેમના જ સમાજના લોકો દલાલી કરવા નીકળ્યા હોવાના આક્ષેપો પણ એકબીજા પર અંદરો અંદર થઈ રહ્યા છે. જોકે જે વ્યક્તિએ આ વીડિયો ઉતાર્યો તેણે પૈસા આપતા હોવાનો પુરાવો રાખવા માટે આ વીડિયો ઉતાર્યો હતો. જોકે તેનાથી ભૂલથી વોટ્સએપના એક ગ્રુપમાં આ વીડિયો શેર થઈ જતા સમગ્ર પોલ ખુલી ગઈ છે. Bureau report, S twenty four news, Surat.